આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ 5 ભૌતિક અને રાસાયણિક ફેરફારોના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન 1. નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. 1. ખોદનું દ્રાવણ બનાવવું એ કેવો ફેરફાર છે? ભૌતિક. 2. કાટ લાગવો એ કેવી પ્રક્રિયા છે? જવાબ રાસાયણિક. 3. નીચેના પૈકી કયા સ્થળે લોખંડ કટાવવાની પ્રક્રિયા ઝડપી બનશે? દરિયા કિનારે. 4. નીચેનામાંથી કયો રાસાયણિક બદલાવ છે? ઈંડાનું બફાવવું. 5. પાણીમાં મીઠું ઓગળવું એ પરિવર્તનશીલ બદલાવ કહી શકાય, કારણ કે પાણીનું બાષ્પીભવન કરીને મીઠું પાછું મેળવી શકાય. 6. વિનોદ ચૂનાના નીતર્યા પાણીમાં કોઈ વાયુ પસાર કરે છે તો તે દુધિયા રંગનું બને છે. આ વાયુનું નામ જણાવો. જવાબ CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ. 7. લોખંડને ગેલ્વેનાઇઝ કરવા કઈ ધાતુ વપરાય છે? જવાબ ઝીંક. પ્રશ્ન 2. ખાલી જગ્યા પૂરો. 8. પદાર્થનો આકાર એ પદાર્થનો ભૌતિક ગુણધર્મ છે. 9. લોખંડના ટુકડાને થોડા દિવસ સુધી ખુલ્લો મૂકી દેતા તેના પર કથ્થાઈ રંગનું સ્તર બને છે. આ કથ્થાઈ રંગનો પદાર્થ કાટ છે. 10. નીચે આપેલી પ્રક્રિયામાં થતા ફેરફારોનું ભૌતિક તથા રાસાયણિક ફેરફારોમાં વર્ગીકરણ કરો. તો અહીંયા આપણને કેટલાક ફેરફારો આપેલા છે, એનું ભૌતિક ફેરફારો અને રાસાયણિક ફેરફારોમાં વર્ગીકરણ કરવાનું છે. તો ભૌતિક ફેરફારો છે મીણનું પીગળવું, સોનાના દાગીના બનાવવા. જ્યારે રાસાયણિક ફેરફારોમાં આવશે લિટમસ પત્રનું રંગ પરિવર્તન, ફળનું બગડવું, પ્રકાશ સંશ્લેષણ, ઓઝોનના પડનું તૂટવું, ચોખામાંથી ભાત બનવા. પ્રશ્ન 3. નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. 11. સ્ફટિકીકરણ. પદાર્થના સંતૃપ્ત દ્રાવણમાંથી પદાર્થને સ્ફટિક સ્વરૂપે મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહે છે. 12. ગેલ્વેનાઇઝેશન. લોખંડ પર જસત એટલે કે ઝીંકનું પાતળું પડ ચડાવવાની પ્રક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. 4. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. પ્રશ્ન 13. રાસાયણિક ફેરફારો સાથે વધારાની કઈ કઈ ઘટનાઓ બની શકે? જવાબ: રંગ પરિવર્તન થાય છે, ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ કે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય કે શોષાય છે, ગંધમાં પરિવર્તન થાય છે, વાયુઓ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન 14. નિસર્ગ મેગ્નેશિયમની પટ્ટી સળગાવે છે. તેનું અવલોકન કરતાં તમને શું જોવા મળશે તે રાસાયણિક સમીકરણ સહિત સમજાવો. મેગ્નેશિયમની પટ્ટી સફેદ જ્યોત સાથે સળગે છે, એટલે કે 2 Mg plus O2 એટલે કે magnesium plus oxygen 2 MgO, એટલે કે એમાંથી મળશે મેગ્નેશિયમ ઓક્સાઇડ.
પ્રશ્ન 15. તમે જોયેલ હોય તેવી કોઈ પણ એક સ્ફટિકીકરણની પ્રક્રિયા લખો. જવાબ: એક બીકરમાં 1 કપ પાણી લો. પાણીને ગરમ કરો. પાણી ઉકળે ત્યાં સુધી ગરમ કરો. હવે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જાઓ અને મિશ્રણને હલાવતા રહો. જ્યારે દ્રાવણમાં વધુ કોપર સલ્ફેટ ઓગળતો બંધ થાય ત્યારે દ્રાવણને ગાળી લો. આ દ્રાવણને થોડા કલાકો સુધી સ્થિર પડ્યું રહેવા દો. ત્યાર પછી દ્રાવણમાં સ્ફટિક દેખાય છે કે કેમ તપાસો. તો કોપર સલ્ફેટના દ્રાવણમાં વાદળી રંગના કોપર સલ્ફેટના મોટા સ્ફટિક જોવા મળે છે. પ્રશ્ન 5. નીચેના વિધાનો માટે વૈજ્ઞાનિક સમજૂતી આપો. પ્રશ્ન 16. વૈદિક પોતાના ઘરની દિવાલને ચૂનો કરે છે. થોડા કલાકો પછી તે દિવાલ એકદમ સફેદ દેખાવા લાગે છે, તો આવું શા કારણે થયું હશે? જવાબ: થોડા સમય પછી ચૂનામાં રહેલ ભેજ તથા પાણી સુકાઈ જાય છે, તેથી ચૂનો થોડા સમય પછી સફેદ દેખાવા લાગે છે. પ્રશ્ન 17. મિતેશભાઈ પોતાના ઘરના બારી બારણાની નવી જાળીને એટલે કે ગ્રીલને કલર કરે છે. તેઓ આવું શા માટે કરતા હશે? જવાબ: મિતેશભાઈના ઘરની જાળી લોખંડની હશે. લોખંડ વાતાવરણના ભેજ અને ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરતાં કાટ લાગે છે. લોખંડની જાળીને કલર કરવાથી લોખંડ ભેજના સીધા સંપર્કમાં આવતું નથી અને કાટ લાગતો નથી. પ્રશ્ન 18. સફરજનને કાપી તેને થોડા સમય રાખતા તેના પર બ્રાઉન રંગના ડાઘ શા માટે જોવા મળે છે? જવાબ: વાતાવરણમાં રહેલ ભેજ અને ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા થતાં સફરજન પર બ્રાઉન રંગના ડાઘ જોવા મળે છે. પ્રશ્ન 19. કોપર સલ્ફેટના દ્રાવણમાં ખીલી થોડો સમય મૂકી રાખતા તેનો વાદળી રંગ લીલો બને છે. આ ઘટનાની સમજ આપો. જવાબ: કોપર સલ્ફેટના એસિડિક દ્રાવણમાં લોખંડનો ખીલો મૂકતા રાસાયણિક પ્રક્રિયા થઈ આયર્ન સલ્ફેટ બને છે અને કોપર છૂટું પડે છે, જે લોખંડના ખીલા પર જમા થતાં લોખંડનો ખીલો કથ્થાઈ રંગનો બને છે. કોપર સલ્ફેટનું વાદળી દ્રાવણ આયર્ન સલ્ફેટ બનવાને લીધે લીલા રંગનું બને છે. કોપર સલ્ફેટ વત્તા લોખંડ એટલે કે આયર્ન, તેમાંથી મળશે આયર્ન સલ્ફેટ વત્તા કોપર એટલે કે CuSO4 વત્તા Fe બરાબર નિપજ મળશે FeSO4 Cu. પ્રશ્ન 20. લોખંડનું કટાવવું એટલે શું? લોખંડ કટાવવાના કારણો અને કાટ લાગતો અટકાવવાના ઉપાયો સવિસ્તર વર્ણવો. જવાબ: લોખંડની વસ્તુ ભેજની હાજરીમાં હવાના ઓક્સિજન સાથે સંયોજાઈ અને કથ્થાઈ રંગનો લોખંડનો ઓક્સાઇડ બનાવે છે, જેને લોખંડનું કટાવવું કહે છે. કાટ લાગવાના કારણો. તો લોખંડની વાતાવરણના ઓક્સિજન અને ભેજ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે, તો એના કારણે કાટ લાગે છે. કાટ લાગતો અટકાવવાના ઉપાયો. તો લોખંડને ગેલ્વેનાઇઝનો ઢોળ ચડાવવો અને લોખંડને કલર કરવો.
પ્રશ્ન 21. એવા કોઈપણ ત્રણ ફેરફારોના નામ આપો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફાર થતા હોય. જવાબ: ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફારો, તો એમાં એક છે મીણબત્તીનું પીગળવું, બે બરફનું પીગળવું, ત્રણ લોખંડમાં કાટ લાગવો. પ્રશ્ન 22. ઉલટાવી શકાય તેવા અને ઉલટાવી ન શકાય તેવા ફેરફારોના બે ઉદાહરણો આપો. ઉલટાવી શકાય તેવા ફેરફારો, તો કાગળમાંથી હોડી બનાવવી, પાણીમાંથી બરફ બનવો. ઉલટાવી ન શકાય તેવા ફેરફારો, તો શરીરની વૃદ્ધિ થવી, ફુગ્ગાનું ફૂટવું. પ્રશ્ન 23. મીણબત્તીનું દહન થવું તથા મીણબત્તીનું પીગળવું એ બંને જુદા જુદા પ્રકારના ફેરફાર ગણવામાં આવે છે, સમજાવો. મીણબત્તીનું દહન થવું એ ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે. મીણબત્તીનું પીગળવું એ ઉલટાવી શકાય તેવો ફેરફાર છે. પ્રશ્ન 24. પ્રયોગશાળામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુની બનાવટ આકૃતિ સહિત સમજાવો. બનાવટ: કસ નળીમાં એક ચમચી વિનેગર લો, તેમાં એક ચપટી બેકિંગ સોડા નાખો. વાયુના પરપોટા નીકળતા દેખાશે. આ વાયુને તાજા બનાવેલા ચૂનાના નીતર્યા પાણીમાંથી પસાર થવા દો. ચૂનાના નીતર્યા પાણીનું શું થાય છે તે જુઓ. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. પ્રશ્ન 25. ફળનું પાકવું એ કેવો ફેરફાર છે? કેમ? જવાબ: ફળનું પાકવું એ ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે, કારણ કે પાકી ગયેલા ફળને પાછું કાચું કરી શકાય નહીં. પ્રશ્ન 26. દૂધનું ફાટવું એ કેવો ફેરફાર છે? કેમ? જવાબ: દૂધનું ફાટવું એ ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે, કારણ કે તેને મૂળ સ્થિતિમાં પાછું લાવી શકાતું નથી. પ્રશ્ન 27. નીચેની પ્રક્રિયા પૂર્ણ કરો. CaOH2 plus CO2, એટલે કે સી નિપજ મળશે CaCO3 plus H2O. પ્રશ્ન 28. તમારા ઘરે લોખંડની વસ્તુ પર લાગતો કાટ અટકાવવા માટેની બે પદ્ધતિ લખો. તો લોખંડ પર કલર કરવો અને લોખંડ પર ગ્રીસ કે ઓઇલ લગાડવું. પ્રશ્ન 29. નીચેનાનો ઉપયોગ કરી એક રાસાયણિક સમીકરણ બનાવો. તો અહીંયા આપણે કેટલાક પદાર્થો આપેલા છે, એના આધારે રાસાયણિક સમીકરણ બનાવવાનું છે. Fe વત્તા O2 વત્તા H2O, એટલે કે આયર્ન વત્તા ઓક્સિજન વત્તા પાણી. તો આપણને નિપજ મળશે Fe2O3, એટલે કે આયર્ન ઓક્સાઇડ. પ્રશ્ન 30. વાદળનું બંધાવું એ રાસાયણિક ફેરફાર છે કે ભૌતિક ફેરફાર? કેમ? વાદળનું બંધાવવું એ ભૌતિક ફેરફાર છે, કારણ કે જળચક્રની ઘટના દ્વારા વાદળ બંધાય છે અને પાણી સ્વરૂપે જમીન પર આવે છે. તે પણ પાછું બાષ્પીભવન સ્વરૂપે ઉપર જઈ વાદળ બંધાય છે. પ્રશ્ન 21. ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરતા તે દૂધિયા રંગનું બને છે, કારણ આપો. જવાબ: ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પ્રક્રિયા થઈ કેલ્શિયમ કાર્બોનેટ નામનો સફેદ દ્રાવ્ય પદાર્થ ઉત્પન્ન કરે છે. આથી દ્રાવણ દૂધિયું બને છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.